ઘાતક કોરોનાના કેસ દેશમાં ફરી એકવાર ચિંતાજનક રીતે વધી રહ્યા છે. જી હા, ગાંધીનગરમાં કોરોનાના નવા બે કેસથી ગુજરાત તંત્ર પણ એલર્ટ થઈ ચૂક્યું છે. નવા બે કેસ નોંધાતા સેમ્પલ જીનોમ સિક્વન્સિંગ માટે મોકલવામાં આવ્યા છે. આજે કેન્દ્રીય આરોગ્ય મંત્રી વિડીયો કોન્ફરન્સથી તમામ રાજ્યના આરોગ્ય મંત્રી સાથે બેઠક કરવાના છે. કોરોના સંદર્ભે મનસુખ માંડવિયા વિડીયો કોન્ફરન્સથી ચર્ચા કરશે. તમામ રાજ્યોના આરોગ્ય મંત્રી સાથે અહીંયા વાતચીત અને ચર્ચા કરવામાં આવશે કે તેમના રાજ્યમાં આખરે શું કઈ એક્શન પ્લાન છે અને શું કયા પ્રકારની પરિસ્થિતિ છે. કોરોનાના વધતા કેસ સામે તૈયારીઓ અંગે સમીક્ષા આ બેઠકમાં કરવામાં આવશે. વધુ એક મહત્વના સમાચાર, કોરોનાના કેસમાં વધારો થતા આરોગ્ય વિભાગ સતર્ક બની ચૂક્યું છે. રાજ્યના આરોગ્ય વિભાગે તમામ જિલ્લાઓને લખ્યો છે પત્ર. ટેસ્ટિંગ, ટ્રેકિંગ અને ટ્રીટમેન્ટ પર ફરી એકવાર ભાર આપવા માટે સૂચન કરવામાં આવ્યું. કેન્દ્ર સરકારના આદેશ બાદ રાજ્યનો આરોગ્ય વિભાગ સતર્ક થઈ ચૂક્યું છે. ગાંધીનગરમાં ગઈકાલે કોરોનાના બે કેસ નોંધાયા હતા. કોરોનાના નવા વેરિયન્ટથી સરકારની ચિંતા પણ વધી છે. તો આપને જણાવી દઈએ, જે રીતે ગાંધીનગરમાં નવા કોરોનાના બે કેસ નોંધાયા છે તેને લઈને હાલ તો રાજ્યનું આરોગ્ય વિભાગ પણ એલર્ટ થઈ ચૂક્યું છે. સાથે સાથે કેન્દ્ર સરકાર દ્વારા પણ જે આદેશો આપવામાં આવ્યા છે તેને લઈને હાલ તો આરોગ્ય વિભાગ સતર્ક થયું છે, એક્શન મોડમાં આવી ગયું છે. ટ્રેસિંગ, ટ્રેકિંગ અને સારવાર પર ભાર મૂકવા માટે સૂચન કરવામાં આવ્યું છે. દરેક જિલ્લામાં આરોગ્ય તંત્ર પર આદેશ આપવામાં આવ્યા છે. અને હવે જેએન વન જે નવો સબ વેરિયન્ટ સામે આવ્યો છે તે શું છે? ઓમિક્રોન બીએ ટુ એટી સિક્સનો તે એક ભાગ છે. જેએન વન સબ વેરિયન્ટનો પહેલો કેસ અમેરિકામાં જોવા મળ્યો હતો. અમેરિકામાં કેસ સામે આવતાની સાથે હડકંપ મચી ગયો હતો અને તે બાદ હવે ભારતમાં આ કેસ નોંધાઈ ચૂક્યો છે. જેએન વન સબ વેરિયન્ટના ચીનમાં સાત કેસ મળી આવ્યા છે. ચીનમાં પણ આ નવા સબ વેરિયન્ટના સાત કેસ મળી આવ્યા. સિંગાપોરમાં એક સપ્તાહમાં છપ્પન હજારથી વધુ કોરોનાના કેસ નોંધાઈ ચૂક્યા છે. એટલે ફરી એકવાર કોરોનાનો કહેર ભારત દેશમાં જોવા મળી શકે છે. ભારતના કેરળમાં જેએન વન સબ વેરિયન્ટનો કેસ પહેલો જોવા મળ્યો અને તે બાદ સતત કેસમાં પણ વધારો થઈ રહ્યો છે. આખરે લક્ષણો શું છે આ સબ વેરિયન્ટના તેની વાત કરીએ તો તાવ આવવો, માથું દુખવું અને ઉધરસ આવવી. સામાન્ય તાવ, ઉધરસ, માથું દુખવું તેમજ નાકમાંથી પાણી વહેવું, ગળામાં બળતરા થવી, આ તમામ લક્ષણો કોરોનાના લક્ષણો છે. એટલે સામાન્ય કોરોનાનો જ્યારે ચેપ લાગે છે ત્યારે પણ આ જ પ્રકારના લક્ષણો આપણે જોતા હતા, બસ એ જ પ્રકારના લક્ષણો છે. પણ જો તમને આ તમામ લક્ષણો દેખાય તો પછી તમારે ટેસ્ટ કરવો ખૂબ જ જરૂરી બની જાય છે.
અને આજ વિશે વધુ વાત કરવા માટે આપણી સાથે ડોક્ટર જોડાઈ ગયા છે. ડોક્ટર યોગેશ ગુપ્તા Senior Physician છે. ડોક્ટર સાહેબ, આપનું સ્વાગત છે Zee ચોવીસ કલાકમાં. ડોક્ટર યોગેશ, ફરી એકવાર કોરોના આપણી વચ્ચે આવી રહ્યો છે. ગુજરાતમાં ગાંધીનગરમાં જેવી રીતે બે કેસ નોંધાયા અને બે કેસ જે નોંધાયા છે તે લોકો દક્ષિણ ગુજરાત ફરીને આવ્યા હતા, એટલે એ જે નવું સબ વેરિયન્ટ સામે આવ્યું છે કે નહીં તેને લઈને ચિંતા રાજ્યની વધારી રહ્યું છે. ફરી એકવાર આપણે સતર્ક થવું પડશે. પણ આ જેએન વન જે સબ વેરિયન્ટ સામે આવ્યો છે કેટલો ગંભીર, કેમ આટલી ચિંતા તે વેરિયન્ટને લઈને સામે આવી રહી છે?
નમસ્કાર દર્શક મિત્રો, વાત તમારી સાચી છે કે સપ્ટેમ્બર મહિનાથી એમ જુઓ ને તો દુનિયાની અંદર આ નવું વેરિયન્ટ દેખા દીધેલું. એમાં સૌથી પહેલા લક્ઝમબર્ગ કરીને જગ્યા છે ત્યાં જોવાયું હતું, પછી યુએસમાં આવ્યું અને એના પછીથી અત્યાર સુધી ત્રીસ કન્ટ્રીઝની અંદર એ જોવાઈ રહ્યું છે. અને હવે ઇન્ડિયાની અંદર સૌથી પહેલા કેરેલામાં જોવા મળ્યું હતું અને હવે ગુજરાતની અંદર બે કેસ દેખાયા છે. એમાં હજી આપણને ખબર નથી કે આ જેએન ડોટ વનના જ છે કે નહીં, હજી જીનોમિક સિક્વન્સના રિપોર્ટ આવવાના બાકી છે. પણ દુનિયાની અંદર છેલ્લા ત્રણ મહિનાની અંદર જે કેસો જોવા મળ્યા છે જેએન ડોટ વનના, એની અંદર બે વસ્તુ બહુ મૂળભૂત છે. એક, બહુ ડેન્જરસ વેરિયન્ટ નથી આ, એટલે પેનિક થવાની જરૂર નથી, સતર્ક થવાની જરૂર છે. જે લોકોને શરદી ખાંસી વારે ઘડી થયેલી છે, થાય છે, અને જે લોકોને બીજી બધી જૂની બીમારીઓ છે જેમાં કોઈ પણ જાતનું વાયરલ ઇન્ફેક્શન થાય તો તકલીફ વધી શકે, એવા લોકોએ સાવચેતી વધારે રાખવાની જરૂર છે. ફેસ્ટિવલનો સિઝન છે, ક્રિસમસ આવે છે, પછી ઉત્તરાયણ આવશે, એટલે ડેફિનેટલી જો આ વેરિયન્ટના કારણે કેસો વધે અને ગવર્મેન્ટ આપણને ગાઈડલાઇન્સ આપે તો માસ્ક પાછા આવશે, સોશિયલ ડિસ્ટન્સિંગ ને હેન્ડ હાઇજીન જે આપણે ત્રણ વર્ષથી આપણને ગોખાઈ ગયા છે એ જ આપણે કરવાનું રહેશે. પણ કેરેલાની અંદર બી જેટલા કેસીસ છે, તેરસો થી ચૌદસો કેસીસ એક્ટિવ છે અને સો થી સવાસો કેસીસ ડેલીના આવી રહ્યા છે. અને એમાં બી તમે જુઓ તો કોઈ જાતનું એડમિશન આઈસીયુ ની અંદર કે મૃત્યુ કે મોર્ટાલિટી જોવા નથી મળી. સો સતર્કતા ડેફિનેટલી જરૂર છે, પેનિક થવાની જરૂર નથી.
બિલકુલ, એટલે એક રીતે ફરી એકવાર આપણા તમામ લોકોને ચિંતા કરવાની જરૂર છે, ફરી એકવાર સતર્ક થવાની જરૂર છે, કેમ કે જેવી રીતે ચીનમાં પણ આ કેસ નોંધાયા છે, અમેરિકામાં પણ નોંધાયા છે અને કેરળમાં તો જે રીતે, એટલે આપણા ભારત દેશમાં કેરળમાં જેવી રીતે કેસ નોંધાયા છે, આપણે પહેલા પણ જોયું છે કે જ્યારે પણ કોરોનાની વેવ્સ આવે છે ત્યારે ખૂબ જ જલ્દી જે કોરોનાનું સંક્રમણ છે તે ફેલાતું હોય છે. તો શું આ વખતે આ સબ વેરિયન્ટમાં પણ સંક્રમણ એવી રીતે વધી શકે છે?
સી ઓમિ આ છે ને, પહેલા તો આપણે જીએન ડોટ વન ને સમજીએ તો જેએન ડોટ વન નું જે વેરિયન્ટ છે ને એ ઓમિક્રોનનો જ ભાઈ બહેન છે. એમાં જ કંઈક મ્યુટેશન થયું અને એમાંથી આ વેરિયન્ટ નીકળવામાં આવ્યું છે. ઓમિક્રોનમાં એક વસ્તુ બહુ જ ક્લિયર છે સાયન્ટિફિક કમ્યુનિટીને કે બહુ જ ઇમ્યુનો ઇવેઝિવ વેરિયન્ટ કહેવાય, એટલે કે મને કોવિડ થયો હોય, મેં વેક્સિન લીધી હોય તો પણ મને આ આ વેરિયન્ટના કારણે કોવિડ થઈ શકે.
હા,
સો એના કારણે જ ઓમિક્રોનમાં આપણે જોયેલું કે ફાસ્ટ રાઇઝ અને ફાસ્ટ ફોલ થતું હતું. એટલે જો ઓમિક્રોન આવ્યું તો સડનલી લાખોની સંખ્યામાં કેસીસ થઈ ગયેલા અને મહિના દોઢ મહિનાની અંદર તો આખા દેશની અંદર કેસ વધીને ઘટી પણ ગયા હતા. તો એ જ રીતે આ વેરિયન્ટ પણ છે. જો આ વેરિયન્ટ વધશે, અને ડેફિનેટલી આ વેરિયન્ટ ઓફ ઇન્ટરેસ્ટ છે, WHO બી કીધું છે, જો એના કારણે કેસો વધશે તો બી મારું માનવું છે કે એ જ થશે કે ફાસ્ટ વધશે, સડનલી બહુ બધા લોકોને થશે અને સડનલી બધા લોકોને થઈને નીકળી પણ જશે. So that is one thing which is very clear in this variant કે ઇમ્યુનો ઇવેસિવ છે, એટલે મને જો થયું હોય કોવિડ, મને વેક્સિન લીધેલી હોય તો પણ મને થવાની સંભાવના આ વેરિયન્ટના કારણે રહેશે.
બિલકુલથી, એટલે કે આપણે જો વેક્સિન લીધેલી હોય તો પણ આપણને કોરોના લાગી શકે છે ને એટલા માટે જ ચિંતા આપણને થાય. જેટલા પણ લોકો આપણને આપણને જોઈ રહ્યા છે, જે પણ આપણા દર્શક મિત્રો છે, તેમને શું સંદેશ આપશો અત્યારે સર?
જે સંદેશ સિમ્પલ છે, સતર્કતા ડેફિનેટ જરૂરી છે, પેનિક નથી થવાનું. અને બીજું ઇમ્પોર્ટન્ટ વસ્તુ છે, તમે કયા મીડિયાને ફોલો કરો છો. હું એમ હંમેશા કોવિડમાં કહેતા હોઉં છું કે social media, Twitter, Instagram, Facebook એ તમારો અને વોટ્સએપ એ તમારું માહિતીનું સ્ત્રોત ના હોવું જોઈએ. આપણી ચેનલો છે જે એક પ્રોપર માહિતી આપણને આપી રહી છે, પ્રોપર ડોક્ટર્સ થ્રુ માહિતી આપી રહી છે, પ્રોપર ગવર્મેન્ટની ગાઈડલાઈન આપણા સુધી પહોંચાડી રહી છે, એમને જોઈને જો તમે માહિતી લેશો ને તો મોસ્ટલી પેનિકનો માહોલ નહીં જ ફેલાય.
હમ
આપણને એકચ્યુઅલ વસ્તુઓ જોવા મળશે, એકચ્યુઅલ ડેફિનેશન ખબર પડશે. જો ગવર્મેન્ટ આપણને કહે કે સતર્કતા થવાનું છે તો આપણે સતર્ક રહેવાનું છે. ગવર્મેન્ટ આપણને કહે કે ફેસ માસ્ક પહેરવાની જરૂર છે, આપણે ફેસ માસ્ક પહેરવાના છે. ગવર્મેન્ટ આપણને કહે કે આપણે હવે ભીડ ભડક્કે વાળી કોઈ પણ ફેસ્ટિવલ કે કોઈ પણ જાતનું આપણે કાર્યક્રમ નથી કરવાનો તો નથી જ કરવાના. જો આટલું આપણે સાવચેતી રાખીશું તો આ વેરિયન્ટ પણ આવ્યો છે એમ આઈને જતો રહેશે, ખબર બી નહીં પડે.
હમ બિલકુલથી, ખૂબ સરસ રીતે માહિતી આપી તે બદલ યોગેશભાઈ ખૂબ ખૂબ આભાર. તો ડોક્ટર યોગેશ ગુપ્તા આપણી સાથે જોડાઈ ગયા હતા, જેમનું કહેવું છે કે જે પ્રકારની પરિસ્થિતિ ફરી એકવાર સર્જાઈ શકે છે તેવી આશંકા સરકાર દ્વારા વ્યક્ત કરવામાં આવે છે. તો ફરી એકવાર કોરોનાએ માથું ઊંચક્યું, કોરોનાનો આ જંગ છે, કોરોનાના જંગમાં ફરીથી આપણે ઉતરી જઈએ અને તમામ હથિયારો સાથે આપણે એને ફરી એકવાર માત આપીએ, એ જ એક આશા રહે. હાલ એક બ્રેક માટે રોકાઈશું, આપ જોતા રહો Zee ચોવીસ કલાક.